નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર ચારસો બે નંબરની ચેનલ ઉપરથી રાત્રે સાડા નવ કલાકે તથા બપોરે એક ત્રીસ મિનિટે પ્રસાર. અંજારના વરસામેડીમાં થયેલ ખૂનનો ભેદ ઉકેલાયો. મૃતકના રૂમમાં રહેતી વ્યક્તિએ જ ખૂન કર્યાનું તપાસમાં બહાર આવ્યું. અંજારના વરસામેડી નજીક અરિહંતનગર સોસાયટીની ખોલીમાં મધરાત્રે ત્રાટકેલા અજ્ઞાત બુકાનીધારી શખ્સે કપાળમાં પથ્થરો મારીને પચાસ વર્ષીય શ્રમિકની કરેલી હત્યાનો ભેદ પોલીસે બે દિવસમાં ઉકેલી નાખ્યો છે. હત્યારો બીજું કોઈ નહીં પરંતુ મરણ જનાર જેની સાથે ખોલીમાં રહેતો હતો તે ટુનટુન પ્રસાદ નીકળ્યો છે. મરણ જનાર શંભુ રામ આશીષ રામ મૂળ બિહારનો હતો અને વેલ્સપન કંપનીમાં માળી તરીકે કામ કરતો હતો. શંભુનો પરિવાર વતનમાં રહે છે અને તે અરિહંતનગરની આઠ બાય દસની ખોલીમાં સાથી મજૂર ટુનટુન પ્રસાદ ચંદ્રમા કુશવાહ સાથે છેલ્લા છ વર્ષથી રહેતો હતો. ટુનટુન પણ વેલ્સપનમાં સફાઈ કામદાર છે. મંગળવારની રાત્રે શંભુ પર થયેલા હુમલા અંગે ટુનટુન પ્રસાદે જ સૌને જાણ કરેલી અને તે જ શંભુને લઈ હોસ્પિટલમાં સારવાર કરાવવા પહોંચ્યો હતો. ટુનટુન પ્રસાદે પોલીસને જણાવ્યું હતું કે મધરાત્રે અઢી વાગ્યે અજાણ્યા બુકાનીધારી શખ્સે ખોલીમાં પ્રવેશીને શંભુ પર પથ્થરથી હુમલો કરેલો. જો કે ટુનટુનની વાતોમાં ઘણો વિરોધાભાસ વર્તાતો હતો. હોસ્પિટલમાં તબીબ સમક્ષ તેણે શંભુને છરી વાગી હોવાનું જણાવેલું. કોઈકને તે અજાણ્યો હત્યારો ટી શર્ટ પહેરેલો હોવાનું જણાવેલું તો કોઈકને હત્યારાએ કાળો શર્ટ પહેરેલો હોવાનું કહેલું. તેની વાતોમાં વિરોધાભાસને પગલે પોલીસને તેના પર થયેલી શંકા દ્રઢ બની હતી. પોલીસે વિશેષ સરભરા કરીને પૂછપરછ કરતા આખરે ટુનટુન ભાંગી પડ્યો હતો અને હત્યાનો ગુનો કબૂલી લીધો છે. ટુનટુને પોલીસને જણાવ્યું હતું કે શંભુ અને તે એક સાથે ખોલીમાં રહેતા હતા અને રસોઈ બનાવીને જમતા હતા, પરંતુ પોતે જ કાયમ રસોઈ બનાવતો અને શંભુના એઠા વાસણ ધોતો. ટુનટુન ઘણીવાર દારૂ પીને ખોલીમાં મોડો આવે તો શંભુ તેને માર પણ મારતો. આ બધી બાબતોને લઈને ટુનટુનના મનમાં શંભુ પ્રત્યે ભારોભાર નફરત જાગી હતી. બનાવની રાત્રે બેઉ બાજુ બાજુમાં સૂતા હતા ત્યારે ઊંઘમાં શંભુની લાત ટુનટુનને વાગતા તે જાગી ગયો હતો. અચાનક આવેશમાં આવી જઈને બાજુમાં પડેલો સિમેન્ટ બ્લોક લઈ શંભુના માથામાં ઝીકી દીધો હતો.
Police inspector A R Gohil, P S I J S Chudasama અને પી એલ ઝાલા તથા anjar પોલીસ સ્ટાફે દોડધામ કરીને ગણતરીના બે દિવસમાં હત્યાના ગુનાનો ભેદ ઉકેલી દીધો છે.
મેલેરિયાનું કારણ જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.